કરેલીબાગ વિસ્તારમાં ડ્રગ્સની વપરાયેલી સિરીજો મળી આવ્યાનો મામલો ડીસીપી પન્નાબેન મોમૈયાનું નિવેદન જાણ થતા જ અમારો સ્ટાફ સ્થળ પર પહોંચ્યો હતો સાત જેટલી સિરીઝ સ્થળ પરથી મળી આવી છે સ્થાનિકો સાથે પણ ચર્ચા કરી રહ્યા છે સિરીઝ કબજે કરીને તપાસ માટે મોકલી દેવામાં આવે ડ્રગ્સના નશા માટે કે બીમારી માટે વપરાય તેનો રિપોર્ટ મેળવવામાં આવશે સ્થળ પરના સીસીટીવી ચેક કરવામાં આવશે આ સ્થળો પર હવે પેટ્રોલિંગ વધારવામાં આવશે સ્થાનિકો પોલીસને જાણ કરે નામ નહીં ખુલે તે અંગે આશ્વત કરીએ છીએ રિપોર્ટર વિજય ચૌહાણ ઓરિકા ન્યૂઝ વડોદરા આજે જ્યારે અમને પોલીસને આ વાતની જાણકારી મળી ત્યારે તાત્કાલિક અમારી કરેલા પોલીસ તેમજ મારી એલસીબી ની પોલીસ ત્યાં પહોંચી ગઈ છે અને સ્થળ ઉપરથી જે સિરિન્જો ખાલી સિરિન્જો મળી છે અમે સાત જેવી સિરિન્જો મળી છે કબજે કરી છે અને એને મોકલીશું અને તેની સિરીજ જે છે એ કઈ બાબતની છે એનું ધ્યાન રાખીશું ઉપરાંત રહીશોનો ત્યાં આજે મળી અને જે કંઈ એ લોકોની રજૂઆત સાંભળી અને ત્યાં પેટ્રોલિંગ વધારવામાં આવશે અને ત્યાં આવો કોઈ ઘટ તત્વો ત્યાં આવે નહીં અને આ પ્રવૃત્તિ ન કરે એની માટે તકેદારી રાખવામાં આવશે આમાં તે સિનેમા માટે વપરાય છે એ જાણવા માટે આ કાર્યવાહી કરવામાં આવશે

અમે આ બાબતે તપાસ કરીશું અને ત્યાં સીસીવી ફૂટેજ પણ ચેક કરીશું કઈ કઈ ગાડીઓ આવે છે એના નંબર પણ અમે મેળવીશું અને જો આ સિનિટમાં પણ કંઈક અમને એફએસએલ માંથી રિપોર્ટ મળશે તે દિશામાં ચોક્કસ આગળ તપાસ કરવામાં આવશે